પોલન ડેરી ખાટકીવાડ વિસ્તારમાં તાસ્તન સોસાયટી નજીક આવેલ રોયલ ચિકન વાળાના ખાચામાં રહેતો આસિફી અલરખા કુરેશી જીતી ગયો લાવી પોતાના મકાનની બાજુમાં બનાવેલ ઓરડીમાં કતલ કરતો હોવાની બાતમી બે દિવસ અગાઉ આણંદ ટાઉન પોલીસે મળી હતી જે તે વખતે પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો પરંતુ તે વખતે પોલીસને જોઈને ત્યાં હાજર આસિફ મિયા અલારખા કુરેશી અને તેનો સાગરીત રબાની કાદરભાઈ કુરેશી ઓરડીની પાછળના ભાગેથી ફરાર થઈ ગયા હતા જે તે વખતે પોલીસની ટીમે ઓરડીમાંથી માંસના ટુકડા પશુ કતલ કરવાના સાધનો કતલ કરેલ હાલતમાં ત્રણ ગાયો ઉપરાંત સાતસો પાંચ કિલો ગૌમાંસ મળીને કુલ રૂપિયા એક લાખ અડતાલીસ હજાર બસો નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર આશિક મૈયા લારખા કુરેશી અને રબ્બાની કાદરભાઈ કુરેશી વિરુદ્ધ પશુ કૃતાનો ગુનો નોંધ્યો હતો અને આજ રોજ આ બંને આરોપીઓ આસિફ ઉર્ફે રાજુ અલારખા અહેમદભાઈ કુરેશી તેમજ રબ્બાની કાદરભાઈ કુરેશીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર અલ્પાબેન પટેલ આણંદ આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌઆસમી કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તમામને સૂચના આપેલી જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લા રખ્યા

તે જગ્યાએથી સાતસો પાંચ કિલો ગૌવંશ મળી આવેલ હોવાનું વેટરની ડોક્ટર તરફથી પૂરતા પુરાવા મળી આવતા સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલનો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌવંશ કતલ કર્યા પછી આ ગૌવંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે